આશરે દોઢેક વર્ષ પહેલા ખેડબ્રહ્મા નગરપાલિકાનું રિનોવેશન કરવામાં આવ્યું હતું. તે સમયે બિલ્ડિંગના કલરકામ સાથે ફર્નિચર પણ નવું બનાવવામાં આવ્યું હતું. જૂના ફર્નિચરનો નિકાલ નહીં કરાતા હાલ એક ખૂણામાં નાખી દેતા નગરપાલિકાને નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડબ્રહ્મા નગરપાલિકા તંત્રએ આશરે 1.5 કે 2 વર્ષ પહેલા બિલ્ડિંગનું કલરકામ કરાવ્યું હતું. સાથે દરેક કર્મચારીઓ માટે નવીન ચેમ્બર પણ બનાવવામાં આવી હતી. પહેલા દરેક કર્મચારીઓ એક જ હોલમાં બધા કર્મચારીઓ માટે અલગ અલગ ટેબલ ખુરશી સાથે બેસતા હતા. અરજદારોને એક જ હોલમાં કામ થતું, પણ હાલના સમયમાં અરજદારોને કામ માટે અલગ અલગ ચેમ્બરમાં ભટકવું પડે છે. જ્યારે નવીન ચેમ્બર, નવા ટેબલ બનાવવામાં આવ્યા ત્યારે નવા જ લાખોના ખર્ચેથી થોડા વર્ષ પહેલા બનાવેલા ટેબલની હરાજી કરી નિકાલ કરવાના બદલે ગલોડિયા રોડ પર આવેલ વોટર વર્કરની બિલ્ડિંગમાં એક રેતીના ઢગલા પાસે ખડકી દેવામાં આવ્યા છે. ખેડબ્રહ્મા નગરપાલિકા કચેરીએ નવા શણગાર સજ્યા છે, તેમાં સચિવાલયની ચેમ્બરોને ઝાંખી પાડી દે તેવી ચીફ ઓફિસર અને એન્જિનિયરની ચેમ્બર બનાવવામાં આવી. જૂના ફર્નિચરની હરાજીથી નિકાલ કરવાના બદલે એક ભેજવાળી જગ્યા પર ખડકી દેવામાં આવ્યા. ભેજવાળી જગ્યા પર અમુક સમય થશે એટલે પ્લાયવુડ તથા સનમાઇકા ઉખડી જશે, ત્યારે તેને સળગાવવા સિવાય કોઈ છૂટકો નથી. હાલ કબૂતરોની ચરકથી બગડી ગયેલ જોવા મળ્યું છે. જૂનું ફર્નિચર બગડી જાય કે સડી જાય તે પહેલાં તેની હરાજી કરી નિકાલ થાય તે જરૂરી છે. નવીન થયેલા કામોમાં જો ગાંધીનગર સ્થિત નગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અથવા સ્ટેટ વિજિલન્સ તપાસ હાથ ધરે તો વધુ ભોપાળા બહાર આવે તેવી શક્યતાઓ નકારી શકાતી નથી. ભરત ચૌહાણનો રિપોર્ટ, S9 news, Khedbrahma.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.